સાબરકાંઠાના હિંમતનગરના શિક્ષક તરીકે ફરજ બજાવતા મિતેશ પટેલને અમદાવાદના સુમિત રાવલે ડુપ્લીકેટ ટેન્ડર કોપી બતાવી 1 કરોડથી વધારેની છેતરપિંડી કર્યાનો મામલો સામે આવ્યો છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ સહિત સાબરકાંઠા પોલીસને જાણ કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. અભણ માણસો સાથે છેતરપિંડી કરનારા લોકો તો ઘણા છે, પરંતુ શિક્ષક તરીકે છેલ્લા કેટલાય વર્ષોથી કામગીરી કરનારા સાબરકાંઠાના હિંમતનગરના બેરણા ગામના મિતેશ પટેલને 3 વર્ષ અગાઉ હોટલનો ધંધો હતો. જો કે આ સમયગાળા દરમિયાન સુમિત રાવલ નામના યુવક સાથે મુલાકાત થતા તેમની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં 63 કરોડનું ટેન્કર અપાવવા મામલે મુલાકાતો યથાવત રાખી હતી. સાથોસાથ સુમિત રાવલે ગાંધીનગરમાં સીએમ હાઉસ તેમજ સચિવાલયમાં અંગત ઓળખાણ હોવાનું કહી મ્યુનિસિપલ કોર્પોરેશનનું કરોડનું ટેન્ડર અપાવવાના મામલે 1 કરોડ 5 લાખ રૂપિયાની રકમ મેળવી હતી, જેમાં મિતેશ પટેલને ડુપ્લિકેટ ટેન્ડરની કોપી બતાવી સુમિત રાવલે તબક્કાવાર પૈસા મેળવ્યા હતા. જો કે 1 કરોડ 5 લાખ રૂપિયા આપ્યા બાદ 2 વર્ષ સુધી કોઈ પણ પ્રકારનું ટેન્ડર ન મળતા આખરે મિતેશ પટેલે તમામ રકમ પરત બાકી હતી. જો કે 1 કરોડ 5 લાખ રૂપિયા આપ્યા બાદ 2 વર્ષ સુધી કોઈ પણ પ્રકારનું ટેન્ડર ન મળતા આખરે મિતેશ પટેલે તમામ રકમ પરત કરી હતી. 1 કરોડથી વધારેની રકમ પરત માંગતા સુમિત રાવલે અલગ અલગ 2 ચેક આપી બાકીની રકમ રોકડમાં આપવાની વાત કરી હતી. જો કે નક્કી કરેલી તારીખે મિતેશ પટેલ સુમિત રાવલના ઘરે પૈસા મેળવવા જાય છે ત્યારે જ ખબર પડે છે કે સુમિત રાવલ કેટલાક દિવસ પહેલા જ લંડન પહોંચી ચૂક્યો છે.
તાલુકાના બેરણા ગામનો વતની છું. હું શિક્ષક તરીકે જોબ કરું છું. 3 વર્ષ પહેલાં મારી સહકારી ચોકડી પર મારા ફાધરની હોટલ હતી, જેના પાર્ટનર સંદીપ રાવલ હતા. સંદીપ રાવલે અમને સુમિત રાવલનો કોન્ટેક્ટ કરાવ્યો. સુમિત રાવલ અને સંદીપ રાવલ બંને એક ટેન્ડરની કોપી લઈને આવ્યા, જે એએમસી અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનની હતી, જે 64 કરોડનું ટેન્ડર છે અને આમાં થોડું ઇન્વેસ્ટ કરો, જેથી આપણને સારું એવું વળતર મળશે. જે વળતર મળે એમાંથી આપણે અડધો અડધો હિસ્સો લઈ લઈશું, એમ કહીને મને વિશ્વાસમાં લીધો અને મારી જોડેથી થોડા થોડા કરીને 1 કરોડ 5 લાખ રૂપિયા લઈ ગયા. એના પછી અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના ઘણા ટેન્ડર આવ્યા, ઘણા બીજાના નામે મળી બી પણ ગયા, પણ આ ટેન્ડરની કોઈ વાત ના કરતા સુમિત રાવલને મેં કીધું કે હવે મારા પૈસા મને રિટર્ન આપી દો. તો જેથી એને મને 2 ચેક આપેલા અને કીધેલું કે 7 તારીખે તમે મારા ઘરે આવીને પૈસા લઈ જજો. 7 તારીખે હું જ્યારે એના ઘરે ગયો ત્યારે મને ખબર પડી કે સુમિત તો કેટલાક ટાઈમથી લંડન ભાગી ગયો છે. એના પછી મેં